તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપણો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ અગિયાર નવેમ્બર બે હજાર પચીસ અને વાર થયો છે મંગળવાર. ત્યારે આજના તાજા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર આગાહી પલટાઈ ગઈ છે. જી હા મિત્રો, આ વખતે જે છે તે આખું વર્ષ કમોસમી વરસાદે હેરાન પરેશાન કર્યા છે અને નવા રાઉન્ડ માટે ફરી તૈયાર થઈ જજો, કારણ કે પંદરથી પચીસ નવેમ્બર વચ્ચે ગુજરાત રાજ્યના વાતાવરણમાં અચાનક મોટી નવાજૂની થવાની છે. આગાહી વિશે મિત્રો જે છે તે નકશાઓ પણ જાહેર કરી દેવામાં આવ્યા છે અને જે આગાહી સામે આવી રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે ફરીવાર ખેડૂતોને માઠું નુકસાન થઈ શકે, કારણ કે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું જે છે તે ફરી એકવાર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અંબાલાલે આગાહી કરી હતી કે અઢાર તારીખ આસપાસ બંગાળની ખાડીમાં વાવાઝોડું બનશે અને અંબાલાલ પટેલની આગાહી હંડ્રેડ પર્સન્ટ સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે ફંગ વુંગ નામનું જે વાવાઝોડું છે તે મિત્રો બંગાળની ખાડી સુધી દસ્તક દેતું જોવા મળી રહ્યું છે સત્તર અઢાર તારીખ પછી. તો મિત્રો શું થવાનું છે, અસલી ખેલ ક્યારે શરૂ થવાનું છે અને ગુજરાતમાં તેની કેટલી અસરો થવાની છે, બધી વાત કરવાની છે આપણે આ વિડીયોની અંદર વિસ્તારથી. તો વિડીયોને જે છે તે મિત્રો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને તમામ માહિતી મળી જાય ગુજરાત રાજ્યના તાજા હવામાન સમાચાર વિશે. સાથે જ મિત્રો આ વાવાઝોડું જે ફંગવુંગ અત્યારે સક્રિય થયું છે અને અત્યારે હાલ તે ક્યાં છે તો ફિલિપાઇન્સથી આગળ વધીને અત્યારે મિત્રો તાઇવાન બોર્ડર અને હોંગકોંગ બોર્ડર પાસે પહોંચ્યું છે. તમે લાઈવ જોઈ શકો મિત્રો, આ વાવાઝોડું જે છે તે અત્યારે બસો કિલોમીટર પ્રતિ કલાકની ગતિ સાથે આગળ વધી રહ્યું છે. ત્યારે રસ્તામાં આવતા તમામ મિત્રો મકાનો, નબળા મકાનો, વૃક્ષો ધરાશાહી કરી રહ્યું છે. ગઈકાલે મિત્રો ફિલિપાઇન્સની અંદર બાર લોકોના મૃત્યુ થયા છે. સૌથી વધારે લોકો જે છે તેને મિત્રો નુકસાની ગઈ છે, પોતાના ઘરો તણાયા છે. આવી પરિસ્થિતિ અત્યારે ફંગવુંગ વાવાઝોડાને કારણે તાઇવાન ફિલિપાઇન્સ બોર્ડર પાસે સર્જાઈ છે. ત્યારે આ વાવાઝોડું અત્યારે વાત કરીએ તો મિત્રો અગિયાર તારીખની દિવસ સુધીમાં આ વાવાઝોડું જે છે તે બંગાળની ખાડીથી અંદાજિત છ હજારથી પાંચ હજાર કિલોમીટરની દૂરી ઉપર અત્યારે હાલ અહીંયા બનેલું છે. ત્યારે બંગાળની ખાડીમાં જે છે તે મિત્રો વાવાઝોડાની અસરોને કારણે અઢારથી બાવીસ તારીખની વચ્ચે, અઢારથી બાવીસ નવેમ્બરની વચ્ચે અસરો જોવા મળવાની છે. એક વાવાઝોડું રીતસરનું બંગાળની ખાડીની અંદર આકાર બનાવતું જોવા મળ્યું છે, જેનો નકશો, જેનો ફોટો લઈને પણ અમે આ વિડીયોની અંદર આવેલા છે. તો મિત્રો ટોટલ શું માહિતી છે ગુજરાતના હવામાનને લઈને, આવનારા દિવસોમાં શું થવાનું છે, શું ફરી એકવાર ખેડૂતોએ તૈયારી રાખવી પડશે, બધી માહિતી હું તમને આપવાનો છું. વાવાઝોડું કઈ દિશા પકડશે, ક્યાંથી કેવી રીતના આગળ વધશે અને ગુજરાતવાસીઓએ કેટલી તૈયારી રાખવી પડશે એ બધી માહિતી પણ જણાવીશ. સાથે જ ગુજરાતમાં હવે અત્યારે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો ગુજરાતની અંદર શિયાળાને લઈને શું નવી અપડેટ છે, આજનું વાતાવરણ ગુજરાતમાં કેવું રહેશે અને સાથે જ મિત્રો શું શું નવી માહિતી આવી રહી છે હવામાનને લઈને, બધી માહિતી આપવાના છે આજના વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો આજના વિડીયોમાં આપણે ચારથી પાંચ મુદ્દાઓ વિશે વાત કરવાની છે. કયા કયા મુદ્દા છે ફટાફટ વાત કરીએ તો પહેલા તો મિત્રો મારે તમને વાત કરવાની છે વાવાઝોડા વિશે કે વાવાઝોડું ફંગવુંગ નામનું જે બની રહ્યું છે તો એ ક્યાંથી ક્યાં નીકળી રહ્યું છે, કઈ રીતની દિશા પકડી રહ્યું છે, ગુજરાતને અસર કરશે કે નહીં અને કરશે તો કઈ તારીખે સૌથી વધારે અસરો થવાની છે, એ બધી માહિતી પણ પહેલા મુદ્દામાં વાત કરીશું. બીજા મુદ્દામાં મારે તમને મહત્વની વાત કરવાની છે વરસાદને લઈને કે જે વરસાદી સિસ્ટમો બની રહી છે તે કઈ રીતના ગુજરાતને આવનારા દિવસોમાં અસર કરવાની છે અને જે રીતની સિસ્ટમ બની રહી છે તો મિત્રો ભર શિયાળે ફરી એકવાર મેઘતાંડવ જામતું જોવા મળી રહ્યું છે તેના વિશે વાત કરીશું. ત્યાર પછી ત્રીજા અને ચોથા નંબરે મહત્વની વાત છે. ત્રીજા નંબરે અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી આપવામાં આવી છે તે અનુસાર આજે વરસાદ પડશે કે નહીં અને પડશે તો કયા કયા ગામમાં કેટલા વરસાદની આગાહી છે, બધા જ ગામનું નામ લઈને માહિતી આપીશ, જેમાં તમારા ગામનું નામ પણ આવી જશે. તો એ તમારા ગામનું નામ સુધીની માહિતી મેળવવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આ ચેનલ ઓનલી વેધરને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવા જ ઉપયોગી હવામાન સમાચાર આપણી આ ચેનલ ઉપર રેગ્યુલર જે છે તે તમને જોવા મળવાના છે. અને છેલ્લે મિત્રો મારે તમને શિયાળાને લઈને પણ કેટલીક અપડેટ આપવાની છે, તો ચાલો મિત્રો ફટાફટ માહિતી મેળવીએ. વિડીયોની શરૂઆત કરીએ પહેલા કેટલાક જે ફોટા, કેટલાક જે નકશાઓ સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો મિત્રો જોઈ લો, આ બંગાળની ખાડીનો આખે આખો વિસ્તાર છે. અહીંયા મિત્રો આ બંગાળની ખાડીની અંદર મિત્રો ભારતની આ બ્લેક કલરની હું જે લાઈન દોરી રહ્યો છું તે ભારતની બોર્ડર છે અને અહીંયા ભારતની એકદમ બોર્ડર અને આ જે બંગાળની ખાડીનો વિસ્તાર છે ત્યાં તમે અહીંયા લાઈવ જોઈ શકો કે જે આ મિત્રો વાવાઝોડું બન્યું છે આને જ નામ આપવામાં આવ્યું છે ફંગ વુંગ નામનું જે આ વાવાઝોડું છે તે મિત્રો અહીંયા જુઓ આ કઈ તારીખ છે તો મિત્રો જોઈ લો, આ વીસ નવેમ્બરનો નકશો છે. વીસ નવેમ્બરના રોજ આ વાવાઝોડું જે છે તે મિત્રો અહીંયા બની રહ્યું છે અને આ બંગાળની ખાડીનો ભાગ છે. તો મિત્રો આટલું ભયંકર વાવાઝોડું જ્યારે બંગાળની ખાડીમાં અને એ પણ ભર શિયાળે જ્યારે બને તો મિત્રો મોટો ખતરો, મોટું સંકટ તોળાઈ રહ્યું છે તેવું માનીને ચાલજો, કારણ કે આવું વાવાઝોડું જે છે તે ચોમાસામાં બને તો માન્ય ગણાય, પરંતુ અત્યારે જે આ ભર શિયાળે આ સિસ્ટમ બનશે તો એની સીધી અસર આ રીતની ગુજરાત અને આખા ભારત દેશની અંદર પડવાની છે. શું શું થશે એ વિશે આગળ વાત. સૌથી પહેલા મિત્રો જ્યારે જ્યારે વાવાઝોડું આવશે ત્યારે તેની માઠી અસર ગુજરાત ઉપર એવી પડે છે કે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે ભારે પવનો ફૂંકાશે. ભારે પવનો સાથે મિત્રો તમને જણાવી દઉં મિત્રો અત્યારે હજુ મિત્રો વાવાઝોડું જે છે તે અંદાજિત છ હજાર કિલોમીટર દૂર છે, પરંતુ જ્યારે નજીક આવશે ત્યારે આપણે પ્રોપર તેની દિશા વિશે વાત કરી શકીશું. વાવાઝોડું ગમે ત્યારે મિત્રો પલટી મારી શકે. જી હા મિત્રો, એ વાત પણ આપણે મગજમાં રાખીને ચાલવી પડશે. બીજા નંબરે સૌથી મહત્વની વાત, વાવાઝોડાની અસરો વીસથી બાવીસ નવેમ્બર આસપાસ ગુજરાતમાં જોવા મળતી જોવા દેખાઈ રહી છે. તો મિત્રો ટૂંકમાં પંદર તારીખ પછી જે છે તે ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવી શકે, વાદળછાયું વાતાવરણ બનશે, વરસાદ પણ અમુક ભાગોમાં ભૂકા કાઢી શકે અને પવનો પણ જોવા મળી શકે. આ બધી અસર થઈ શકે બંગાળની ખાડીમાં બની રહેલી ભારે વરસાદી અને વાવાઝોડાની સિસ્ટમને કારણે. પરંતુ મિત્રો મુખ્ય વાત એ છે કે જ્યારે મિત્રો આ સિસ્ટમ નજીક આવશે ત્યારે આપણે એના વિશે વધારે માહિતી આપી શકીશું, કારણ કે અત્યારે આ સિસ્ટમ દૂર છે. અને મિત્રો એક મુખ્ય વાત એ છે કે અંબાલાલ પટેલે પહેલેથી જ આગાહી કરીને જણાવી દીધું હતું આ મહિનાની શરૂઆત થઈ પહેલા કે બંગાળની ખાડીમાં જોર વધશે, અઢાર તારીખ પછી નવાજૂની થશે અને વરસાદ આવશે. તો મિત્રો અંબાલાલ પટેલની આગાહી સો ટકા સાચી બનતી જોવા મળી રહી છે, કારણ કે જે સિસ્ટમ બની રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે જે આ વાવાઝોડું છે તે ગુજરાત સુધી અસર દેખાડશે અને ભારે વરસાદીય ઝાપટાઓ જે છે તે ગુજરાત ઉપર જોવા મળશે. તો મિત્રો વાવાઝોડા વિશે તો અત્યારે જે છે તે આટલું જ રાખીએ છીએ. ભવિષ્યમાં જે કંઈ પણ દિશા બદલાશે, જે કંઈ પણ મિત્રો દિશા પરિવર્તન થશે, ગુજરાત નજીક આવશે કે નહીં એ માહિતી આપણે વિડીયોની અંદર આપણે આવનારા વિડીયોમાં વાત કરીશું કે જ્યારે જ્યારે મિત્રો આ દિશા બદલશે. મિત્રો, વાવાઝોડા વિશે આટલું જ રાખીએ. ત્યાર પછી હવે વાત કરીએ કે શિયાળાને લઈને શું તાપમાન છે, ત્યાર પછી છેલ્લે હું તમને વરસાદની માહિતી આપવાનો છું. પહેલા મિત્રો જુઓ તો ગઈકાલે જે છે તે ક્યાં કેટલું તાપમાન જોવા મળ્યું. સૌથી ઠંડુ મિત્રો બન્યું મધ્ય ગુજરાતનું દાહોદ. દાહોદની અંદર મિત્રો તાપમાન બાર ડિગ્રી સૌથી ઓછું દસ તારીખે મિત્રો તાપમાન ગુજરાત રાજ્યનું જોવા મળ્યું દાહોદની અંદર. આનાથી મિત્રો તમે અંદાજ લગાવી શકો બાર ડિગ્રી સુધી તાપમાનો જવા લાગ્યા છે, એટલે કે ગુજરાતમાં કડકડતી ઠંડીની શરૂઆત. દક્ષિણ ગુજરાતની અંદર સૌથી ઠંડુ બન્યું સુરત. દક્ષિણ ગુજરાતમાં અંદાજે અઢાર ડિગ્રી તાપમાન. દસ સૌથી ઠંડા જે મિત્રો વિસ્તારો કયા કયા રહ્યા ગઈકાલે તેની વાત કરીએ તો મિત્રો નલિયા જે છે તેની સાથે દીવ, ગોધરા, દાહોદ, અમદાવાદ, વડોદરા, ડીસા, પોરબંદર, ભાવનગર, સુરત અને દમણ આટલા વિસ્તારો સૌથી ઠંડા ગુજરાતમાં ગઈકાલે જે છે તે મિત્રો રહ્યા. નકશા પ્રમાણે આ વાત જે છે તે મિત્રો શિયાળાને લઈને સામે આવી. ત્યારે મિત્રો આજે પણ શું થવાનું છે તો આજે પણ ગુજરાત રાજ્યની અંદર ઠંડીની અંદર એકાએક મોટો વધારો થતો તમને જોવા મળી શકે, કારણ કે એક મિત્રો મોટી વાત તો એ છે કે શિયાળો તો જામી ચૂક્યો છે, બીજી બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનોને કારણે ગુજરાત રાજ્ય પરથી અત્યારે ઠંડા પવનો પસાર થઈ રહ્યા છે અને જે આ પવનો આ રીતના પસાર થઈ રહ્યા છે તે જોતા ગુજરાત રાજ્ય પર ઠંડા પવનો ફૂંકાશે અને શિયાળાનો મિત્રો રંગ જામશે. હજુ મિત્રો અંબાલાલે આગાહી કરી છે કે આગામી જે છે તે પંદર તારીખ સુધી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી વધવા લાગશે, ત્યાર પછી વાતાવરણમાં પલટો આવશે અને અંબાલાલે જે આખી કહાની કરી છે તે પણ હું તમને આગળ જણાવું. તેની પહેલા હવે હું તમને ફટાફટ વરસાદ વિશે માહિતી આપું કે જેનાથી તમને ખ્યાલ આવે કે ભવિષ્યની અંદર મિત્રો શું થતું જોવા મળી રહ્યું છે ગુજરાત રાજ્યના હવામાનને લઈને. તો મિત્રો જે પણ ભાગોમાં વાદળો હશે તો વાદળોને આધારે આપણે વરસાદની માહિતી ગણી શકીએ. તો કયા કયા ભાગોમાં અત્યારે હાલ વાદળો આપણને જોવા મળી રહ્યા છે તે જાણીએ તો અમુક અમુક ભાગોમાં મિત્રો જે છે તે અત્યારે હાલ વાદળીય ઓટોમેટિક મિત્રો કેટલાક પદ્ધતિઓ બની રહી છે અને ખાસ તો મિત્રો જે ભેજ બની રહ્યો છે તેને કારણે પણ ગુજરાતના અમુક ભાગોમાં ઝાપટા માવઠાઓ પડી શકે. આમ જોવા જઈએ તો મિત્રો કોઈ ચોક્કસ વિસ્તારોમાં તો આ માહિતી નામ આપી શકીએ, પરંતુ સૌરાષ્ટ્રમાં ભેજ બની રહ્યો છે, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભેજ બની રહ્યો છે. તો જે પણ ભાગોમાં ભેજવાળું વાતાવરણ બનશે એ ભાગોમાં મિત્રો છૂટાછવાયા ઝાપટા બની શકે. કોઈ પ્રોપર ગામડાઓની અંદર વરસાદની આગાહી નથી, પરંતુ મિત્રો વરસાદની આગાહી હજુ ચાર દિવસ પૂરતી નથી, કારણ કે અંબાલાલે જે વાત કરી છે તેના ઉપર હવે છેલ્લે મિત્રો આપણે વાત કરીએ કે શું થવાનું છે ગુજરાતના હવામાનમાં. આ આખા વિડીયોની અંદર મેં તમને જે માહિતી આપી એ હવે હું તમને છેલ્લા એક મિનિટમાં સમજાવું અને અંબાલાલ શું કરી રહ્યા છે સમજાવું કે જેનાથી તમને ખ્યાલ આવે કે ભવિષ્યમાં શું થતું જોવા મળી રહ્યું છે ગુજરાતના હવામાનની અંદર. મિત્રો સૌથી પહેલા તો અંબાલાલે માહિતી આપી છે કે ગુજરાતની અંદર જે છે તે પંદર તારીખ સુધી ઠંડીમાં નોંધપાત્ર વધારો થવાનો છે. તો એ તો મિત્રો થશે, પંદર તારીખ સુધી દિવસે ને દિવસે ઠંડી જે છે તે હાડ થીજવતી તમને જોવા મળવાની છે, પરંતુ પંદર તારીખ પછી અચાનક વાતાવરણમાં જે છે તે મોટા પલટાઓ તમને જોવા મળવાના છે, એટલે કે વરસાદીય સિસ્ટમ બની શકે, કારણ કે બંગાળની ખાડીમાં જેવી સિસ્ટમ બનશે અઢાર તારીખ આસપાસ મિત્રો તેની સીધી અસર ગુજરાત સુધી જોવા મળી શકે અને ગુજરાતમાં પણ વરસાદીય ઝાપટાઓ પડતા જોવા મળી શકે. જોકે મિત્રો અંબાલાલે માહિતી આપી છે કે પંદર તારીખથી લઈને પચીસ તારીખ આસપાસ ગુજરાતમાં વરસાદી ઝાપટાઓ પડશે. ત્યાર પછી મિત્રો અંબાલાલે તો ડિસેમ્બર મહિનાની પણ માહિતી આપી છે કે ડિસેમ્બર મહિનામાં પણ વરસાદના ઝાપટાઓ પહેલા અઠવાડિયામાં જોવા મળવાના છે અને હાડ થીજવતી ઠંડી બાવીસ તારીખ પછી, બાવીસ ડિસેમ્બર પછી ગુજરાતની અંદર શરૂ થવાની છે. જો મિત્રો આ જેટલી પણ માહિતીઓ આવી રહી છે તેના વિશે આપણે ભવિષ્યમાં પણ જે કંઈ નવી અપડેટ આપશે તેના વિશે વાત કરીશું, કારણ કે અત્યારે હવે આવનારા પાંચ દિવસ તો ગુજરાતમાં કોઈ એવા મોટા ખતરનાક વરસાદો નથી પડવાના. માત્ર ને માત્ર જે સિસ્ટમ બનશે તો મિત્રો તે વરસાદ પડશે, પરંતુ એ વરસાદની આગાહી પણ અત્યારે નથી. આવનારા પાંચ દિવસ પછી એટલે કે પંદર તારીખ પછી જ્યારે બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ બનશે તો ત્યારે મિત્રો એ માહિતી આવી શકે અને જ્યારે માહિતી આવશે ત્યારે મિત્રો આપણે એના વિશે સો ટકા વાત કરીશું. અત્યારે તો ગુજરાતની અંદર શિયાળો ચાલી રહ્યો છે અને પ્રોપર મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનો છે, તેને કારણે ઠંડી છે આવનારા પાંચ દિવસ સુધી. બાકી મિત્રો સિસ્ટમ બદલાશે, વાતાવરણ બદલાશે તો એની વિશે આવતીકાલના વિડીયોમાં વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. તમે કયા ગામથી આ વિડીયો જોયો અને તમને વિડીયો પસંદ આવ્યો કે નહીં કોમેન્ટમાં લખી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું આવતીકાલે, ત્યાં સુધી ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.